દાહોદ સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ઉમેદવારી પત્રો તારીખ બારમી તારીખ ઓગણીસ એપ્રિલ સુધી ભરી શકાશે. તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ સવારે સાતમી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ભારતના ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગની ચૂંટણીની તારીખ અને ઉમેદવારી પત્ર મેળવવા અને રજૂ કરવાના અંગેના સ્થળોની જાણકારી દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચનું જાહેરનામું અને ચૂંટણી નોટિસ બહાર પાડવાની તા દશાંશ એક બે એપ્રિલ બે હજાર ચોવીસ છે. ઉમેદવારી પત્રો તા દશાંશ એક બે એપ્રિલ બે હજાર ચોવીસમી તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ જાહેર રજાના દિવસો સિવાય સુધીમાં સવારે અગિયારમી બપોરે ત્રણ દરમિયાન રજૂ કરી શકાશે. ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી અને કલેક્ટર દાહોદને કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, દાહોદ ખાતે અથવા મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી દાહોદને પ્રાંત કચેરી, ગડી ફોર્ટ, દાહોદ ખાતે ઉમેદવારી પત્રો રજૂ કરી શકશે. ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ કરવામાં આવશે. ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરના ત્રણ દશાંશ શૂન્ય શૂન્ય કલાક સુધીમાં છે. મતદાન તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ સવારે સાતમી સાંજે છ વાગ્યા સુધી રહેશે. આ પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે નાયબ મદદનીશ ચૂંટણી અધિકારી હેતલ વસૈયા તેમજ નાયબ માહિતી નિયામક એસ જે બલેવિયા ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયાની એક રિપોર્ટ.
લોકસભાની ચૂંટણી માટે જાહેરનામું નોટિફિકેશન આવી ગયેલું છે. આજથી નોમિનેશનની પ્રક્રિયા જો છે એ શરૂ થઈ ગઈ છે અને ઓગણીસ તારીખના બપોરના ત્રણ વાગ્યા સુધી ઈચ્છુક ઉમેદવારો જો છે એ આપનું નોમિનેશન ફાઇલ કરી શકે છે. વીસમી તારીખે એની સ્ક્રુટિની કરવામાં આવશે અને બાવીસમી તારીખના ત્રણ વાગ્યા સુધી એનું વિડ્રોવલ થઈ શકે છે. બાવીસ તારીખે ત્રણ વાગ્યા પછી ફાઇનલ ઉમેદવારોની યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે. આપની ચૂંટણી જો છે એ સાત મે બે હજાર ચોવીસના દિવસે થવાની છે, મંગળવારના દિવસે. તો વહીવટીતંત્ર તરફથી અને ડીઈઓ કચેરી તરફથી અને આરઓ કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવ ગોઠવી દેવામાં આવેલી છે. પોલિંગ સ્ટાફ જો છે એમની નિમણૂકો થઈ ગયેલી છે, એમનું પ્રથમ ટ્રેનિંગ પણ થઈ ગયું છે. એની સાથે સાથે જ ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને દરેક એસીને ઈવીએમ ની ફાળવણી કરી દેવામાં આવેલી છે. અને આપણા જિલ્લા માટે ત્રણ ઓબ્ઝર્વરશ્રીઓની પણ નિમણૂક કરવામાં આવેલી છે, એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશ્રી, જનરલ ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી. આ આ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર જો છે આજે આપણા એસીમાં રિપોર્ટ કરવા માટે આવી રહ્યા છે.
જનરલ ઓબ્ઝર્વરશ્રીઓ અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી જો છે એ ઓગણીસમી તારીખ ઓગણીસમી તારીખથી આપણું કામ શરૂ કરી દેશે. આ જાહેર જનતા માટે એમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને Integrated Command and Control Center પણ શરૂ કરી દેવામાં આવેલું છે. જાહેર જાહેર નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલા છે. તો ચૂંટણીલક્ષી કોઈ પણ ફરિયાદ હશે કે કોઈ પણ પ્રકારની જાણકારી આપવાની હોય કે મેળવવાની હોય તો આ કોન્ટેક્ટ આ નંબરો ઉપર કોન્ટેક્ટ કરી શકાશે. આ બધા નંબરો જો છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે ચોવીસો કલાક ચાલુ છે અને રાઉન્ડ the clock ત્યાં ટીમો ગોઠવી દેવામાં આવેલી છે. આપના પીસીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાવન જેટલા પોલિંગ સ્ટેશન્સ છે. એમાં છે વિધાનસભા મતક્ષેત્રો જો છે એ દાહોદ જિલ્લાના છે અને એક સંતરામપુર જો છે એ મહીસાગર જિલ્લાનો છે. તો હું બધી બધા મતદારોને વિનંતી કરું છું કે આપ લોકો સાતમી મેના દિવસે આ મોટી સંખ્યામાં બહાર પડીને મતદાન કરો. મતદાનના આંકડા વધારેથી વધારે વધવું જોઈએ. મતદાન જો છે એ અમૂલ્ય અધિકાર છે, એનો વાપર કરવું જોઈએ. તો બધા મતદારોને ફરી એકવાર વિનંતી છે કે મતદાન સો ટકા મતદાન થાય એના માટે પ્રયત્ન કરવાના છે.